Divines Tales ગુજરાતીમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને એક એવી વાર્તા જણાવવા જઈ રહ્યા છીએ જેમાં માતા લક્ષ્મીએ પોતાના ભક્તને એવી ચાર વસ્તુઓ વિશે જણાવ્યું જે ઘરની બહાર આપવાથી ગરીબી અને દુઃખ આવે છે. આ વસ્તુઓ જો કોઈ વ્યક્તિ સાંજના સમયે બીજાને આપે તો તેના ઘરમાંથી સુખ સમૃદ્ધિ દૂર થઈ જાય છે અને માતા લક્ષ્મી તે ઘરનો ત્યાગ કરે છે. આ વાર્તા એક પ્રાચીન નગરની છે જેમાં એક દયાળુ સ્ત્રીની કથા છે, જેણે અજાણતા કરેલી ભૂલને કારણે પોતાનું સર્વસ્વ ગુમાવ્યું, પરંતુ માતા લક્ષ્મીની કૃપાથી તેને બધું પાછું મળ્યું. તો ચાલો આ વાર્તા શરૂ કરીએ અને જાણીએ કે તે ચાર વસ્તુઓ કઈ છે જે ઘરની બહાર ન જવી જોઈએ. પ્રાચીન કાળમાં ઉત્તર ભારતના એક સમૃદ્ધ નગરમાં રાધિકા નામની એક સ્ત્રી રહેતી હતી. રાધિકા તેના પતિ વિક્રમ અને સાસરિયાઓ સાથે ખુશીથી જીવન જીવતી હતી. તે એક ધાર્મિક, નિષ્ઠાવાન અને દયાળુ સ્ત્રી હતી જે હંમેશા બીજાની મદદ કરવા તત્પર રહેતી. રાધિકાને કોઈ દુઃખી જોવું ગમતું નહોતું અને તે દરેક સાથે પ્રેમથી વાત કરતી. રાધિકાનો પતિ વિક્રમ એક સફળ વેપારી હતો જેનો કાપડનો વેપાર દૂર દૂર સુધી ફેલાયેલો હતો. રાધિકા માતા લક્ષ્મીની પરમ ભક્ત હતી અને દરરોજ સવારે ઉઠીને ઘરનું આંગણું સાફ કરતી, સ્નાન કરીને તુલસીને જળ અર્પણ કરતી અને માતા લક્ષ્મીની પૂજા કરતી. તેની આ દિનચર્યા અખંડ રહેતી અને લોકો તેને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનતા. રાધિકા દાનશીલ હતી. તેના ઘરે આવતા ભિખારીઓને ક્યારે ખાલી હાથે પાછા ન જવા દેતી, ભૂખ્યાને ભોજન આપતી અને ગરીબોને વસ્ત્રો દાન કરતી. તેના પડોશીઓ પણ તેની ઉદારતાને ખૂબ માન આપતા અને કહેતા કે રાધિકા તો સાક્ષાત દેવીનું રૂપ છે. રાધિકા આ બધું સાંભળીને પણ ક્યારેય ગર્વ નહોતી કરતી અને સૌની સાથે વિનમ્રતાથી વર્તતી. એક દિવસ સાંજના સમયે રાધિકાના ઘરે તેની પડોશણ સરિતા આવી. રાધિકાએ તેનું હળવાશથી સ્વાગત કર્યું અને પૂછ્યું, બહેન, આજે તું મારા ઘરે કેવી રીતે? કોઈ વાત હોય તો ખુલીને કહે, હું તારી મદદ કરીશ. સરિતાએ શરમાતા કહ્યું, રાધિકા, આજે મારા ઘરે અચાનક મહેમાનો આવી ગયા છે અને મારે રસોઈ બનાવવા માટે રોલિંગ પિન અને તવાની જરૂર છે. શું તું મને થોડા સમય માટે આપી શકે? હું કામ પૂરું થતાં જ પાછું આપી દઈશ. રાધિકાએ હસતા કહ્યું, અરે, આમાં શું મોટી વાત છે? લે, મારી પાસે બીજું તવું છે, હું તને આપું છું. રાધિકા રસોડામાં ગઈ અને રોલિંગ પિન અને તવું લઈને સરિતાને આપ્યું. સરિતાએ આભાર માન્યો અને ખુશીથી ઘરે ગઈ. થોડીવાર પછી બીજી પડોશણ કાવેરી રાધિકાના ઘરે આવી. રાધિકાએ તેનું સ્વાગત કર્યું અને પૂછ્યું, બહેન, આજે તું કેમ આવી? કોઈ મુશ્કેલી હોય તો કહે. કાવેરીએ કહ્યું, રાધિકા, મારા ઘરમાં ઘણું ધૂળ થઈ ગયું છે.
અને મારી સાવરણી ખરાબ થઈ ગઈ છે. શું તું મને તારી સાવરણી થોડા દિવસ માટે આપી શકે? હું નવી સાવરણી લઈશ એટલે પાછી આપી દઈશ. રાધિકાએ વિચાર્યા વગર કહ્યું, અરે, આ તો નાની વાત છે, લે, હું તને સાવરણી આપું છું. રાધિકાએ તેની સાવરણી કાવેરીને આપી અને કાવેરી આભાર માનીને ચાલી ગઈ. થોડા દિવસ પછી એક બીજી પડોશણ નીલમ રાધિકાને મળવા આવી. રાધિકાએ પ્રેમથી પૂછ્યું, નીલમ, આજે તને શું જોઈએ? નિઃસંકોચ કહે, હું તારી મદદ કરીશ. નીલમે શાંતિથી કહ્યું, રાધિકા, મારી દીકરીના લગ્ન માટે છોકરાનું કુટુંબ આવવાનું છે, પણ મારી દીકરી પાસે સારા કપડાં અને ઘરેણાં નથી. શું તું મને એક દિવસ માટે તારી સાડી અને ઘરેણાં ઉછીના આપી શકે? હું બધું પાછું આપી દઈશ. રાધિકાનું હૃદય પીગળી ગયું અને તેણે કહ્યું, અરે, તારી દીકરી મારી દીકરી જેવી છે, ચિંતા ન કર, હું તને મારી સાડી અને ઘરેણાં આપું છું. રાધિકા ઘરની અંદર ગઈ, તેની તિજોરી ખોલી અને એક સુંદર સાડી અને ઘરેણાં નીલમને આપ્યા. નીલમ ખુશ થઈને ચાલી ગઈ. એ જ દિવસે સાંજના સમયે એક બીજી પડોશણ મીના રાધિકાના ઘરે આવી. રાધિકાએ તેનું સ્વાગત કર્યું અને પૂછ્યું, મીના, આજે તું કેમ આવી? કહે, શું જોઈએ? મીનાએ ધીમેથી કહ્યું, રાધિકા, મારું બાળક ભૂખ્યું છે અને મારી પાસે દૂધ નથી. શું તું મને થોડું દૂધ આપી શકે? રાધિકાએ કહ્યું, અરે, આ તો નાની વાત છે. તે રસોડામાં ગઈ, એક વાસણમાં દૂધ ભર્યું અને મીનાને આપ્યું. મીના આભાર માનીને ચાલી ગઈ. આ રીતે રાધિકા પોતાના પડોશીઓની મદદ કરતી રહી અને ખુશીથી પોતાના ઘરના કામમાં લાગી ગઈ. રાતે વિક્રમ ઘરે પાછો ફર્યો. રાધિકાએ તેની સેવા કરી અને બંને શાંતિથી સૂઈ ગયા. પરંતુ બીજા દિવસે સવારે અચાનક કોઈએ તેમના દરવાજે ટકોરા માર્યા. રાધિકાએ દરવાજો ખોલ્યો અને એક માણસને જોયો, જે બોલ્યો, બહેન, હું વિક્રમજીની દુકાન પર કામ કરું છું. આજે સવારે દુકાન ખોલવા ગયો તો જોયું કે તાળું તૂટેલું છે અને બધો સામાન અને પૈસા ચોરાઈ ગયા છે. રાધિકા ગભરાઈ ગઈ અને તે દોડીને વિક્રમને જગાડવા ગઈ, સ્વામી, ઉઠો, આપણી દુકાન લૂંટાઈ ગઈ છે. વિક્રમ ઝડપથી દુકાને દોડ્યો અને જોયું કે ખરેખર બધું ચોરાઈ ગયું છે. તે દુઃખી થઈને ઘરે પાછો ફર્યો અને રાધિકાને બધું જણાવ્યું. રાધિકાએ તેને શાંત કર્યો અને કહ્યું, સ્વામી, ચિંતા ન કરો, મેં તિજોરીમાં થોડા પૈસા રાખ્યા છે, આપણે નવેસરથી શરૂઆત કરીશું. પરંતુ જ્યારે તે તિજોરી ખોલવા ગઈ તો તે પણ ખાલી હતી. બધા પૈસા અને ઘરેણાં ચોરાઈ ગયા હતા. રાધિકા આઘાતમાં આવી ગઈ. વિક્રમ ગુસ્સે થઈને બોલ્યો, રાધિકા, આ બધું તારા કારણે થયું. તું બધાને ઘરની વસ્તુઓ આપતી ફરે છે. કોઈકે આપણું બધું ચોરી લીધું. રાધિકાની સાસુ પણ ત્યાં આવી અને તેને ઠપકો આપવા લાગી, તારી આ ઉદારતાએ આપણું ઘર બરબાદ કરી દીધું, તું આ ઘરમાં રહેવા લાયક નથી. રાધિકાએ ઘણી વિનંતી કરી, પરંતુ વિક્રમ અને તેની સાસુએ તેને ઘરની બહાર કાઢી મૂકી. રાધિકા રડતી રડતી નગર છોડીને ચાલી નીકળી. રસ્તામાં તે એક માતા લક્ષ્મીના મંદિરે પહોંચી અને રડતા રડતા પ્રાર્થના કરવા લાગી, હે માતા, મેં એવું કયું પાપ કર્યું કે મારું ઘર ઉજડી ગયું? હું રોજ તમારી પૂજા કરતી તો પણ આ શું થયું? રાધિકા નિરાશ થઈને નજીકની નદી તરફ ચાલી અને વિચારવા લાગી, જો મારા પતિ મને સ્વીકારશે નહીં તો હું જીવીને શું કરીશ? તે નદીમાં કૂદવા જતી હતી ત્યાં જ અચાનક માતા લક્ષ્મી તેની સામે પ્રગટ થયા અને બોલ્યા, થોભ દીકરી, આ શું કરે છે? રાધિકાએ માતા લક્ષ્મીને જોઈને નમન કર્યું અને કહ્યું, હે માતા, મેં એવું શું કર્યું કે તમે મારું ઘર છોડી દીધું? માતા લક્ષ્મીએ કહ્યું, દીકરી, તે અજાણતા એવી ચાર વસ્તુઓ બીજાને આપી જે ઘરની બહાર ન જવી જોઈએ, જેના કારણે મારે તારું ઘર છોડવું પડ્યું. રાધિકાએ પૂછ્યું, હે માતા, તે કઈ વસ્તુઓ છે? કૃપા કરીને મને જણાવો. માતા લક્ષ્મીએ કહ્યું, દીકરી સાંભળ, પહેલી વસ્તુ છે રોલિંગ પિન અને તવું. આ રસોડાની પવિત્ર વસ્તુઓ છે જેનો ઉપયોગ ભગવાનના પ્રસાદ માટે થાય છે. આને બીજાને આપવાથી તે અશુદ્ધ થાય છે અને ઘરમાં અશુભ ફળ આવે છે. તે આ વસ્તુઓ સરિતાને આપી, જે તારી પહેલી ભૂલ હતી. બીજી વસ્તુ છે સાવરણી. હું હંમેશા સાવરણીમાં નિવાસ કરું છું, કારણ કે તે ઘરને સ્વચ્છ રાખે છે અને જ્યાં સ્વચ્છતા હોય ત્યાં હું રહું છું. સાવરણીને હંમેશા છુપાવીને રાખવી જોઈએ અને બીજાને ન આપવી જોઈએ. તે તે કાવેરીને આપી, જે તારી બીજી ભૂલ હતી. ત્રીજી વસ્તુ છે ઘરેણાં. ઘરેણાં સ્ત્રીના શણગારનો ભાગ છે અને હું તેમાં નિવાસ કરું છું. તેને બીજાને આપવાથી ઘરની સમૃદ્ધિ ચાલી જાય છે. તે નીલમને ઘરેણાં આપ્યા, જે તારી ત્રીજી ભૂલ હતી. ચોથી વસ્તુ છે દૂધ. સાંજના સમયે સફેદ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, કારણ કે તે અશુભ ફળ આપે છે. તે મીનાને સાંજે દૂધ આપ્યું, જે તારી ચોથી ભૂલ હતી. રાધિકાએ હાથ જોડીને કહ્યું, હે માતા, મારાથી અજાણતા ભૂલ થઈ, કૃપા કરીને મને ક્ષમા કરો અને પ્રાયશ્ચિતનો માર્ગ બતાવો. માતા લક્ષ્મીએ કહ્યું, દીકરી, તે તારું પ્રાયશ્ચિત કરી લીધું, હવે ઘરે પાછી જા, હું તને તારી સમૃદ્ધિ પાછી આપીશ.
આટલું કહીને માતા લક્ષ્મી અદૃશ્ય થઈ ગયા. રાધિકા ઘરે પાછી ફરી. રસ્તામાં તેને વિક્રમ મળ્યો, જે તેની શોધમાં હતો. વિક્રમે માફી માંગી અને કહ્યું, પ્રિય, મેં તારી સાથે ખોટું વર્તન કર્યું. માતા લક્ષ્મીની કૃપાથી આપણી બધી સંપત્તિ પાછી મળી ગઈ. ચોરોને પકડી લેવાયા અને તેમણે બધું પાછું આપી દીધું. રાધિકા ખુશ થઈ અને બંને ઘરે પાછા ફર્યા. માતા લક્ષ્મીની કૃપાથી તેમનું ઘર ફરી સુખ સમૃદ્ધિથી ભરાઈ ગયું. રાધિકાએ આ ચાર વસ્તુઓ ક્યારે બીજાને ન આપવાનું વચન લીધું અને ખુશીથી જીવન જીવવા લાગી. મિત્રો, આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે ઘરની આ ચાર વસ્તુઓ, રોલિંગ પિન અને તવું, સાવરણી, ઘરેણાં અને દૂધ ક્યારે બીજાને ન આપવી જોઈએ, ખાસ કરીને સાંજના સમયે. આમ કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાંથી સમૃદ્ધિ ચાલી જાય છે. જો આ માહિતી તમને પસંદ પડી હોય તો કમેન્ટમાં જય માતા લક્ષ્મી લખો અને આ વાર્તાને શેર કરો. જય માં લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન.